હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે દુકાનમાં મળે તેવા દાણેદાર મિલ્ક પાવડર પેંડા. રેગ્યુલર આપણે દૂધમાંથી પેંડા બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે દાણેદાર મિલ્ક પાવડરમાંથી પેંડા બનાવશું. પેંડા ફટાફટ બની પણ જશે અને પેંડા છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે અડધો લીટર એક કપ મિલ્ક પાવડર લેશું, અડધો કપ આપણે ખાંડ લેશું. ખાંડને તમારે પીસીને લેવી હોય તો પીસીને પણ તમે લઈ શકો છો. તો અડધો કપ આપણે ઘી લેશું, એક ચમચી એલચી પાવડર લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. પેંડા બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. તો દૂધ તમારી પાસે ગાયનું કે ભેંસનું જે દૂધ અવેલેબલ હોય તે દૂધ તમે લઈ શકો છો. તો દૂધ મેં અડધો લીટર લીધું છે. તો દૂધને આપણે ગરમ થવા દેશું અને દૂધને કન્ટિન્યુ આપણે હલાવતું રહેવાનું છે. દૂધ બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધને આપણે કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને દૂધને થોડું બારી લેવાનું છે. દૂધ થોડું બળી જાય પછી આપણે જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખશું. તો મિલ્ક પાવડર દૂધમાં નાખી અને દૂધને આપણે હલાવતા રહેશું. તો દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે. અડધા ભાગનું દૂધ થઈ જાય પછી આપણે તેમાં ઘી નાખશું. ઘી તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ પેંડામાં સારો લાગશે. તો ઘી નાખી અને ઘીને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. તો ઘી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ખાંડ નાખશું. ખાંડ નાખી અને ખાંડને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. ખાંડને જો તમારે પીસીને નાખવી હોય તો પીસીને પણ તમે નાખી શકો છો અને ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાની છે. તો ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. પેંડામાં તમે એલચી પાવડર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ખાંડ નાખી છે આપણે, તો ખાંડનું પાણી થઈ ગયું છે. તો ખાંડનું પાણીને આપણે બરવા દેશું. તો ખાંડનું પાણી બરતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને આપણે સ્લો જ રાખવાનો છે. હાઈ હશે તો પેંડા છે બળી જશે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, ખાંડનું પાણી છે તે બધું બળી ગયું છે અને ગેસને પણ બંધ કરી દેશું. તો પેંડાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તે પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે પેંડા કાઢી લેશું અને પેંડાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઠરવા દેશું. પેંડા ગરમ હશે તો પેંડા છે તે બનશે નહીં, એટલે બેથી ત્રણ મિનિટ થઈ જાય ત્યાં સુધીમાં આપણે થોડા પિસ્તા લીધા છે, તો પિસ્તાને આપણે આવી રીતે કટ કરી લેશું. તો પિસ્તાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. પેંડા છે તે થોડા ઠરી ગયા છે, તો હાથ આપણે ઘીવાળા કરશું. તો હાથમાં આવી રીતે ઘી લગાવી અને પેંડાને આપણે વારી લેશું. તો હાથને આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને પેંડાને બનાવી લેવાના છે. તો હાથમાં તમે આ રીતે ઘી લગાવી અને પેંડાને બનાવશો તો પેંડા છે તે હાથમાં ચોટશે નહીં. અને બે હાથેથી આવી રીતે તમે પેંડા બનાવવો હોય તો આ રીતે પણ તમે પેંડાને બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા પેંડાને બનાવી લેવાના છે. તો પેંડા છે તે બની ગયા છે. તો આપણે જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તાને આવી રીતે લગાવી દેશું. તો પિસ્તાની જગ્યાએ જો તમારે કાજુ બદામ કટ કરીને લગાવવા હોય તો પણ તમે પેંડા ઉપર લગાવી શકો છો. તો તૈયાર છે આપણા માર્કેટમાં મળે તેવા દાણેદાર પેંડા. તો આ પેંડાને તમે ત્રણથી ચાર દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો પેંડા છે તે બગડશે નહીં. તો આ પેંડા છે તે મેં સિમ્પલ રીતે બનાવ્યા છે અને જો તમને આ રેસીપી સારી લાગી હોય પેંડાની તો તમે પણ એકવાર આ રીતે પેંડા જરૂર બનાવજો. પેંડા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. જો તમે આ રીતે પેંડા બનાવ્યા હોય અને તમારા પેંડા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.